ધાનેરાના સોતવાડા ગામે પંચાયત દ્વારા પાવર બ્લોક અને પ્રોટેક્શન દિવાલ મુદ્દે સભ્ય દ્વારા તાલુકા પંચાયતમાં ગેરરીતિ મુદ્દે લેખિત રજૂઆત કરાઈ છે. સરપંચે ગેરરીતિનો ઇનકાર કર્યો છે અને હવે સમગ્ર મામલે ગામમાં ચર્ચા જાગી છે.
હો કેવું પડે જેને એ પોતાનું ના હોય, પોતાનું હોય એને કહેવાનું ના હોય.
ધાનેરા તાલુકાના સોતવાડા ગામે થયેલા વિકાસના કામનું ભૂત ધૂણ્યું છે. પંચાયતના સભ્ય ડીએચ રબારી લેખિત અરજી તાલુકા પંચાયતમાં કરીને ગેરરીતિ મુદ્દે રજૂઆત કરી છે. સરપંચ દ્વારા પંચાયતના સભ્યોને અંધારામાં રાખીને ગોચરમાં પ્રોટેક્શન દિવાલ અને પાવર બ્લોકની કામગીરીમાં ગેરરીતિ કરાઈ છે. જ્યાં જરૂર છે ત્યાં કામગીરી નથી કરાઈ અને પોતાના મળતિયા માટે ત્યાં કામ કર્યાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. ગામમાં પીવાના પાણી, ગટર, સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તાની સમસ્યા યથાવત છે. સમગ્ર મામલે પંચાયતના સદસ્યો આકરા પાણીએ જોવા મળ્યા હતા.
અગિયારમો સરપંચ છે. જે જે આ ગૌચરમાં દિવાલ છે એ બાબતમાં અમે અરજી કરી છે અને એ ખરેખર અમને કોઈ બોડીને વિશ્વાસમાં લીધા વગર જે જે ના મળતી લોકો હોય એમનો કોમ થાય છે. સાચા જે માણસો છે એમના એ રહી જાય છે. વિકાસ કરવો એ સાચા માણસનો વિકાસ રહી જાય છે અને જે જે મળતિયાને આગા પાછા રહેતા હોય કે વાલા દવાલાની નીતિ અપનાવી અને આ દિવાલ થાય, સતત ના પાડેલી છે કે ભાઈ અહીં ગૌચરમાં ન થાય, તો જાતે રહી ભેળા રહીને ત્યાં થશે થશે ને થશે, જે તમારે કરવું હોય કરો, આવો કોઈ પણ આગેવાનને બોલાવશે નહીં.
મારે હોતવાડા ગામમાં ઠેઠ આ સરપંચ સોટોનો જજો ને સાહેબ, બોર બંધ છે. કોઈ પાણીનું સીપુરું પાણી પીએ, મનખાના કુવાથી ભરી ભરીને પીએ, બરોબર. વત્તા અમારે દલિત સમાજના સસમોની એ પણ કોઈ ખુલ્લા કરાવીને મોરી નથી રસ્તો કરી દેતા. હવે એનું શું કરા? અમે તો રાણ કરી કરીને થાચ્યા.
બીજી તરફ સરપંચે સમગ્ર આક્ષેપનો છેદ ઉડાડીને કહ્યું છે કે મેં હંમેશા ગામના વિકાસને ધ્યાનમાં રાખીને કામ કર્યું છે. પંચાયતના સભ્યો અને ગામ લોકોને સાથે રાખીને વિકાસના કાર્યોની જરૂર હોય તેવા કાર્યો થઈ રહ્યા છે. નાના માણસોને વિકાસ થકી કઈ રીતે ફાયદો પહોંચે એ જ સાચો વિકાસ છે. બાકી કેટલાક લોકો ખોટી અરજી કરીને વિકાસના કાર્યોને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ હું પંચાયત થકી યોગ્ય વિકાસના કાર્ય કરતો જ રહીશ. ખોટી અરજી અને ખોટા દબાણથી ગામના વિકાસ કાર્યોને કોઈ રોકી શકશે નહીં. જો કોઈ ગેરરીતિ થઈ હશે તો તપાસમાં જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
બધું ખોટું જ છે. અરજી કરે ને એમને રોટલા શેકવા માટે કરી રહ્યા છે. જે વિકાસના કામ સાહેબ કરવાના છે ને હું કરવાનો છું, કરવાનો ગામના વિકાસ માટે મને લાવ્યો છે વસ્તીએ, એમના માટે હું વિકાસ માટે હું વસ્તી જે ગમે તે અરજી કરે, જે કરે તે ભલે કરે, હું વિકાસ કરવામાં ગામમાં આવ્યો છું ને વિકાસ કરવાનો છું.
હાલ તો સોતવાડા ગામના સરપંચ અને સભ્ય વચ્ચે ગેરરીતિ મુદ્દે સત્તરનો આંકડો બન્યો છે, પણ સચોટ તપાસ બાદ જ સત્ય સામે આવશે કે કોના દાવામાં કેટલું સત્ય છે. બાકી હાલ ગેરરીતિ મુદ્દે ગામનું રાજકારણ ગરમાયું છે.